તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને ફરી એકવાર નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. મિત્રો, અત્યારે વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજે થાય છે નોમ, કાલે આઠમનો આપણે વિડીયો નહોતો બનાવ્યો એટલા માટે નહીં, હવે ડાયરેક્ટથી ચાલુ થઈ જશે. બાકી તો મિત્રો, મસ્ત નાહી ધોઈને સરસ ફ્રેશ રેડી થઈ ગયા છે. ઘરમાં બધા ઉઠી ગયા છે, હોના કોમે લાગી ગયો છે. ડીગી બેન ઘરમાં ફોન જોવું છે. મુનોને ચકુને ને મારા બુનને બધા નવી ગાય વણી છે, ચકુ વણી, તો એ કણ છે બધા. બાકી મસ્ત આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી બેન બોલાવશે મને કે પપ્પા ગુડ મોર્નિંગ બોલો. હળો,
ગુડ મોર્નિંગ
જય માતાજી.
પપ્પા.
હા, પછી પછી હાલું.
જેમાં
હળો, બોલો હળો, ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. મિત્રો મિત્રો ચા પીજો,
મમ્મી પહેલા મિત્રો ચાપિયાનો નાટક કરે.
દાંતણ ગયું, નાસ્તો કરે. હું કહું છું, અમે ગલ્લા જઈએ છીએ.
ઓય તો ગલ્લા થઈ છે.
ડીગી કે કે હું મેળામાં ગયો તો
મેળા જતો.
હું લાવે હું લાવ્યો મેળા હોય તું બતા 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 લે હવે.
ઓય, હું તમને બતા.
બાકી તો મિત્રો, મને એવું થઈ જશે.
બાપા, ઓય
હા હા, આયો આયો, બતાવો ભાઈ, બતાવો. અરે હે, નવું એ કરી દીધું છે ને આ તો. જોઈ લે મિત્રો, એને કમ્પ્લીટ પાછી ઠેકોણે પકડી દીધું.
પપ્પા, પપ્પા પડી છે.
આમાં ભર, આમાં ખરું ભરે ચલો,
ડોક્ટર પપ્પા કોણ પડ્યા?
હારું, હું ભરાઈ આલું બરોબર. જો મિત્રો, આ લાયા હતા તે હવે પિક્ચર પૂરું કરી નાખ્યું છે એનું, અને હવે કહીશું ભરાઈ આલો પપ્પા. જોઈએ, ટ્રાય મારીએ, ભરાઈ હાલ તો મસ્ત ભરાઈ દઈએ.
ભૈયા ભૈયા ભૈયા.
બાકી ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે મિત્રો. સાડા આઠ વાગ્યા છે, પણ રાજુ કાકાને આવ્યા નહીં, તો પછી મળીએ. કે કે ભા કૂતરું આવ્યું.
બા, બીજું કૂતરું આવ્યું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મારા બુનને ખેતરમાં મૂકવા આવ્યા છે ચાલ લેવા માટે, અને મારા ભાઈ છે એ કપાવામાં રોપ દેશે આપણા.
બા, કૂતરું આવ્યું.
બાકી તો અમે જઈએ છીએ ડીગુન બે જંત્રા જંત્રાલ જવું ને.
અ પેટો ભરા નહીં.
હમ તો મિત્રો, પેટ્રોલ પર આવતા આવીએ અને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને મસ્ત મારા ભાઈનો મારા બુનનો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. ચા નાસ્તા મારી જો આ ત્રણ જણા તૈયાર થઈ ગયો. તો ખેતરમાં રોપ દેવાનું ચાલુ છે બળદેથી.
પપ્પા,
મિત્રો, ચા નાસ્તો હાલતા આવીએ, છોકરાને હેતમ લઈને જઈ પછી મળીએ, તો બન્યા રહેજો. મિત્રો, આવી જાય છીએ ચા નાસ્તો લઈને હેતરમાં અને ચા નાસ્તો કરાવી દીધો. અને અમારા ઝાલાબાનો ખેડો ને મેડો, મારા ભાઈ આંકવાનું ચાલુ કરી દીધા. મારા બંને હજી નાસ્તો કરવાનો બાકી છે, તો કરાવી દઈએ. બાકી ગરમી પોટલા પડે એવી અઢળક ગરમી પડે છે મિત્રો. તાપ તાપ મારા ભાઈ આખા પલળી જાય. વરસાદ આવતો નહીં અને ગરમી ખતરનાક પડે છે. બાકી આ છોકરો બધો લઈ અને હવે ઘર ભેગા થઈ જાય તાપના, તો પછી મિત્રો ઘેર જઈને મળીએ.
હોટલ ઉપર છો.
મને ભણા એ ખબર પડતી નહીં કે આવું શું. ભણા એ ખબર પડતી નહીં કે આ થઈ ગયું હું.
અમે ના ખબર પડે. મારું કીધું એ દાડા હોભળ્યું હોત ને તો અત્યારે ઊંધું ગાળવાના દાડા ના આયા હોત. અને હું કહેતો તો કે સોના મોના જે પોત પછી લઈને રાજીપો કઈ નાખો, પાર આવી જાય. પણ કેસનું કેસનું નિવારણ ના લાયા ને તે ના જ લાયા. અમે હું થઈ ગયું તું મોટું જબરું નતો હાલતો પેલો પૈસા.
આ બાબુરાય કરી બતાવ્યું કેતો તો એમ.
અમે કરી જ બતાવ કે તમે કોઈનું કીધું હોભળતા નતા એટલે.
પેલા પૂંજા વાળાને કાકરી પેલા મુરચંદના વાળાએ ખવડાવી અને મને ગોઠિયા ખાતો કઈ નાખ્યો.
અરે કાકડી પૂંછડામાં પેહી જઈ, આ બધી ખરા ને તમારી દવા થઈ ગઈ, દવા થઈ ગઈ તમારી સરપંચની, બીજું કોઈ નહીં.
ભણા ગામમાં પગ છે રીતના મેલવો.
અમે ગામમાં સોય દવા નહીં, આ ખાટલો છે ઘેરાગળ સોના મોના ઢાળી અને ઊંઘો. અમે સોય
એટલે ઓય ઓય ઘેર બેસી રહું.
એટલે ગામમાં જાઓ, ચોકણ જઈને બેસો, છો જઈને ઉભા રહો એમ કયો ગામમાં.
ગામમાં જાઉં પેલો બાબુરો હમા મરા એટલે તો કે જીતી એટલે ઢોલકી વગાડી નાચવા માંડે લે, મને ખબર છે.
તે જોકતાનું પછી એ દાડા વાપરતા નતા, હું કરતા હું મારતું નતું એ દાડા. હું સરપંચ છું તે પણ હું કરે ને જ કઈ નાખ્યું ને. સોના મોના ઘેર બેહી રહેતા થઈ જા.
આ જીવણીઓને નહીં ગોઠ પણ અમે નહીં ગોઠ.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને હવે શૂટિંગ પૂરું થયું છે. મિત્રો, આપણે જમવાનું આજે કપ કટ નહીં બનાવે બપોરે કંઈ, અને શૂટિંગ ચાલુ કર્યું એની કોઈ અપડેટ આલી નહીં, કારણ કે મિત્રો મોમોને બધા આવીને તરત જમવા ગયા હતા. રાહુલભાઈના ત્યાં જમણવાર હતો એટલા માટે આઠમનો ગોરવાડીનો, તો આખી ટીમ એકણ જમવા જઈ હતી. બાકી આપણે થોડું ટાઈમનું સેટિંગ નહોતું મિત્રો, આપણે નહોતા ગયા. તો મિત્રો, હવે વિડીયોમાં આપણે બધા કટમાં હાજરી હતી, તો એકાદો કટ તમને આગો બતાવ્યો. અને મિત્રો, ગરમી ખતરનાક પડે છે, આખા પલળી રહ્યા છે. જો શૂટિંગ કર્યું પણ વરસાદ આવતો નહીં, ગરમી ખતરનાક પડે છે. તો આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે તો ઘેર જઈએ છીએ. થોડા સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા છે અને વડીલે બેઠા છે, યુવાન પાસે બેસી મસ્ત ચા પાણી કરી અને ચા પાણી કરી અને પછી સીધા ઘેર જતા રહીએ. ઘેર જઈને મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો આપણા સબસ્ક્રાઈબર મિત્રો એટલા બધા આવી ગયા હતા ને, એક આખો રામદેવરા જતો હતો રાજસ્થાન, એ સંઘ આવ્યો હતો. તો સંઘના ખાસા બધા માણસો હતા. દરેક વ્યક્તિઓ જોડે ફોટા પડાયા, દરેક વ્યક્તિઓ જોડે બેઠા અને જે જે મળ્યા એવા બધા મિત્રો મળ્યા છીએ. તો ઘેર આવતા આવતા થોડું ઘણું લેટ થઈ ગયું. બાકી તો મિત્રો ઘેર આવીને ચા નાસ્તો મસ્ત લઈ લીધો છે. ડીકી અને મુન્યો હાલત ભાઈ લાવ્યો અને ઘેર જો મારા જોડે હતો પણ બોલાવતા બોલાવતા પણ આવી ગયો. બાકી તો એમના માટે લાવ્યા છીએ બે ત્રણ પડીકો તો લઈને ગયો છે. મિત્રો આપણો મસ્ત નાસ્તો આવી ગયો છે, ગરમા ગરમ ચા આવી જઈ છે. મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી મળીએ મિત્રો. તો બને મિત્રો ચા નાસ્તો મસ્ત કરી લીધો હતો અને બપોરે ગરમી હતી એ પ્રમાણે વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે અને પવન જોરદાર ચડાયો છે. એટલે બધા ઝાડ આખવા નાખવા લે, પવન એ મસ્ત ઠંડો ઠંડો આવે છે. લગભગ આજની આગાહી હશે કદાચ. હું વરસાદ આવે છે કે નહીં, વરસાદ આવશે તો તમને ચોક્કસથી અપડેટ આપીશું. તો બન્યા રહેજો મિત્રો. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ, ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું અને વરસાદ મધરો મધરો થોડો થોડો આવ્યો. એ ડીગુ એટલે વરસાદ આવ્યો તો આપણો. હા ભાઈ શું આઈડિયો? હું તો બાલી પાસે જવું આબુ તો હેડ દર પર છે વરસાદનું પલળી ગયો હતો મિત્રો. થોડો થોડો વરસાદ આવ્યો અને આવીને પછી બંધ થઈ ગયો. રાગ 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 દોરો હળો કોઈ એટલો બધો જોરદાર આવ્યો નહીં, માપનો થોડો એક આવ્યો. જમીન ખોપરી આટલી આટલી પલળી છે અને હવે ભેંસો દોવાનું ચાલુ થાય છે તો ભેંસો ભેંસો દોવાઈ જાય એટલે મસ્ત દૂધ ભરા જઈએ. હવે શું કરો અમને આ કને બનાવ્યું ઘર?
અમે બધું આયા બોલો પપ્પા.
ઓહો, આવું દસ પંદર મિનિટમાં, આવું દસ પંદર મિનિટમાં.
જોન ડિયર, મેસી ફર્ગ્યુસન, અરે ટોલો વાળો,
પચાસ બુલડોઝર
અને અંદર
આ બાજુ થાર, અંદર ગઈની પડી
કાકા ગાય તો જો, આ ગાય તો જો ને
માટી ચાળવાની.
એટલે ખાય બધા મકા થાર તો જોઈ.
આ થાર રહી.
ખાસી બધું આમાં ગાયો હું તઈ તઈ ગાયો હું સિંહ હ બધું હતું તો.
હજી આ તબેલો હોય કણ હા ઊભો કરો. બાકી તો મિત્રો ભેંસો મસ્ત દોવાઈ જાય છે અને દૂધ રેડી થઈ ગયું છે તો ફટોફટ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત દૂધ ભરાઈ અને ગામમાંથી ઘેર આવી ગયા છીએ. વરસાદ આવે એવું વાતાવરણ હતું પણ બિલકુલ વરસાદ આવ્યો નહીં. બાકી તો મિત્રો ઘેરના ઘેર છીએ, તો ગયા નહીં. રોડ ઉપર ખુરશી મેલી અને કલાક અડધો કલાક મસ્ત બેઠા. બાકી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો બીજી બેન આવી ગયો છે વાત કરે. શું કરવાનું છે ભાઈ? હા, ઘર બનાવો બનાવો બનાવો. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે હમ કોબીનું શાક છે, ખીચડી છે મિત્રો, મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને આમાં છે દૂધ. તો ફટોફટ મારા બુનને બધા બાયણે બેઠા હતો, ભાઈ મારા બુન, મારા ભાઈ, ચક્કુ બધા વાતે વળી ગયો છે. તો બધા ભેગા થઈ અને ઘરનો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે આપણી રેગ્યુલર જગ્યાએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આજે એક રામદેવરા પગ પગપાળા સંઘ જતો હતો, તો બધા સબસ્ક્રાઈબર મિત્રો હતા આપણા, લગભગ હિંમતનગર બાજુ ખડાત કરીને ગમ હતું ત્યાંથી આવેલો હતો. તો બહુ વ્યક્તિઓ બધાને મળ્યા, ફોટાને એવું બધું પડાવ્યું. બાકી આપણે બપોરે રાહુલભાઈના જો જમવા જવાનું હતું એટલે એ કટનું સેટિંગ નહોતું થયું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગદીમાં.